વાગી હતું 2 વાગ્યા 15 મિનિટ વાર છે.
પૂજાનો બર્થડે એટલે આજ તો શાંતિથી બેઠા છીએ મોડાથી.
પૂજા બર્થડે તો જમવાનું બનાવ્યું હતું, ખાધું.
જો ગઈ તો અત્યારે ચા બની છે 2 વાગે.
2 વાગે.
મમ્મી જે ચા બનાવી 2 વાગે, તો સહેલે બધા ચા પીએ છીએ.
આગળ જોજે.
કે કેટલા વાગે ચા પીવું કે 2 વાગે ચા પી, ચા તો પગમાં જોજો. એ ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધા રાધે રાધે. મસ્ત મજાની સવાર પડી છે ગાઈઝ. અને આજે ગાઈઝ વરસાદ થોડો બંધ રહ્યો છે, થોડું થોડું કોરું કાઢ્યું છે. બાકી તો બે દાડા તો ભૂક્કા બોલાયા છે. આજે આગાહી ફૂલ છે. ચલો મળીએ ફેમિલીમાં. ચકા, good morning.
Good morning.
Good morning.
આ ટીપું છે.
મમ્મીજી, good morning.
Good morning.
કઈ ટપકું? એ વખત એ જ પાવડરનું છે. એ બેનું કાપુ કરીને મૂકી દે. ગુડ મોર્નિંગ. ન્યા ચાવા કાઢજો જ પીએ. હા.
તો hey guys, good morning, very very good morning અને હેપી ગુડ મોર્નિંગ. આ હેપી ગુડ મોર્નિંગ ચમ કીધું છે તમને હાલ ખબર નહીં પડે, થોડા રહી ખબર પડશે. તો પહેલાં સૌથી પહેલાં આપણે વિરેનભાઈ મુલાકાત કરીએ. વિરેનભાઈ, ગુડ મોર્નિંગ. કેમ છો, મજામાં? તો કાંઈ હેલી હવાર હવાર પડી છે અમારા અગાસી ઉપર. કાકા તો ભારે ઉઠ્યા હતા આના બધા અગાસી ઉપર કસરત કરતા છોકરો બધા અંગાથી. લે વિરતા મમ્મી છે. તો ચલો ગાઈસ, મુલાકાત કરાવશું પૂજા અંગાથી આપણે. પૂજી, એટલે આ ઘર તો ખાલી કમ છે, ક્યાં છે લે? તો કઈ આ બાજુ ચાની રકાબી પડી છે, ચા પડી, પાર્લે પડ્યું છે, ટેન્ટી પડ્યું છે આ બાજુ. પૂજાને ચા બનાવી દીધી છે. પૂજા હજી દેખાતી નહીં. ચો છે લે પાછળ ના મમ્મી વહેલા કપડાં તો આ બે ગયો કોઈ તો.
તો ગાઈસ, ફાઇનલી હવે ઘેર આવ્યા છીએ. જો લાવે છે મોહનથાળ, ખમણ અને ઘેર આવ્યા છે માસીને. લા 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 લા, આ હા હા. જો ગાઈસ, તો લોટ બંધાય છે. એ માસી આવો. તો ગાઈસ, માસી આવ્યા તમારે. આમ આવો તો એ મમ્મી જોયું તો ગયો. લ્યો, આ ઠેકાણું મેં કીધું છું. ફ્રીજમાં ના મેકાય, ફ્રીજમાં ઠરી જાય ખમણ. ફ્રીજ હા ઘંટી પર મેલું. તો ગાઈસ, જો ઘેર આવ્યા છે ને માહો જશે મંદિરમાં. માસી જોડે બેસીએ થોડી વાર. તો ગાઈસ, જો મમ્મીને આવ્યા ભાઈ. આ લગ ફોન ચાલો તમારો, આ ફોન ચાલુ જ છે જુઓ. એ મમ્મી આવો, કેવું છે કયો, શાંતિ છે ને? કોણ આવી બીજું? એટલે બે મમ્મી જ આવ્યા ખાલી. ચલો ગાઈસ, મમ્મી આવ્યો તો. હા, લગ ફોન કર્યો આરતીને. અરે ચાલુ જ છે, કટ કર્યો, મેળ દીધો. સારો ટાઈમ લીધો આ જેડો શાંતિ તાણે. બોલો તો ખુશ છે. રોવાનું તો ટેવ નહીં પાડી અમે. નહીં ચમકે તો.
એ ભાઈ.
<laughs> જો આ નિહાળી કીધું બધા કી ચેત્યો છે.
આમાં તો ચેતા જેવો લાગે.
એટલે બસ જો એ તો કે ન્યાય કીધું, ન્યાય ખોટું ના લાગે કે ન્યાય રી ના જાગે.
લઈ લે કે ચા બની જાય.
બે ચા તો ગબર નીકળી ગયો ના બોલાવી.
કે છે તે કીધું એ તો હાલશે દુકાન વાળો.
એ મમ્મીને ચડ્ડો મડ્ડો લાયા લે માસીને તો. ના ના બરાબર, તો છોકરાને હાલ તો શું તાને.
હાલ તો આવો કીધું પહેરું તો.
નવરે બે પહેરી જ દે ન્યારી તો મને.
પેલા પહેરે દીધા.
અરે તું પહેરી દે. પેલા ભગત ઉઠે કુ ને લુગો જોયા તી. હા ઓ અંબાજી બંબાજી જેવો રહ્યું ગયો.
મજા ના.
વરસાદ આવ્યો તો પછી એ બાજુ એ ટબુડા.
હોવા શેના આયા તા તઈ?
ચલો ગાઈસ, માવા આવી ગયા. ઓ બે હારું. તો ગાઈસ, ને આ તો રોટલી કરે છે. હા મેં તો ગાઈસ ફાઇનલી હવે જમવાનું કાઢી છે મહા માટે.
લે તારા.
મારા એક જ મિનિટ
મોહનથાળની આમ થોડું છૂટું છૂટું મિલો.
પછી. હા
ના થઈ જાય.
ચલો ગાઈસ, તો આપણે મા આગા થોડું જમી લઈએ, રોટલી બોટલી થાય છે તો. તો ગાઈસ ફાઇનલી આપણે બાઇક લઈને નીકળ્યા છીએ પૂજાના ને વીરે બધા લેવા માટે. તો ચલો ફર્સ્ટ ક્લાસ જઈને એમને લેતા આવીએ. ઘેર મહેમાન આવ્યા છે તો એમને લેતા આવીએ. ચલો. અરે વાહ, કપડાં કોણ લાવી લે? ચલો ગાઈસ, આપણે આવી ગયા વીરીને લેવા માટે પૂજા બધા. એકલી તો આવું તકલીફ પડે. તારા આબુ ઘેર હું લેવા આવ્યો તને. લેડ. તો ગાઈસ ફાઇનલી આ તો પૂજાનો બર્થડે છે, તો એકવાર સેલિબ્રેટ કરી દઈએ, વિશ કરી દઈએ happybirthday. મોટું મોટું અત્યારે બસ શૈલેષ બી આવું પછી હજી થઈ પડશે. નક્કી ના કહેવાય, હજુ મોડું થાય જ પાછું. જાગલા વીરિયા મોડું થાય જાકે ભાઈ. ચલો ગાઈસ, બધા બેઠ
જ્યાં ત્યો
શૈલેષ ભાઈ આયા ગાઈસ.
કે રાવ તે ભેગા છે પાછા.
ને આ નાશા બધા કી ભેગા થયા હતા.
પછી ગાડીને રાતે મેં સંગ જોવા ગયા તો એકદમ મળ્યા રસ્તામાં.
હા. એટલે મને કહેતો હતો કે હે મમ્મી મારે તો જેમ જવું જોવા.
આમાં અમે ત્યાં હું કીધું ખાધું પણ કે વરસાદ આવે મારે આવતું નહીં.
હા, એ ખેરાલુ
જો ગાઈસ, આ બાજુ તો જમવાનું ચાલુ છે. શૈલેષ ભાઈ આવ્યા છે. તો ગાઈસ જો અમ્મા
હે મહા અંબાજી તારા આયા તું?
ત્રણ દાડી ચિંતા
હા, અને થાક લાગે તો
આવતું લાગે પણ બે દો
તો આખી ટીમ હતી સીધા પાછી.
એ કહેતા મને કે અમે 11 જણા હતા.
એ રહી ગયા હતા, અમે તો બે જણા રહ્યા.
ના હોય એ રસ્તામાં રહી ગયા.
રસ્તા નહીં, આપણો જોડે ઉભા રહ્યા નહીં રે
ભેગો થવા એટલે
હા,
10 મિનિટની મોત કે એમાં બધો ટાપ એ રહી ગયો.
હું તો પાણીમાં તો એ જ આવતો રહ્યો, પણ પેલા કીધું નહીં કે મારા ભણ્યો છે ભર હું આવું એમ કહેતા કહેતા તો બધા.
તે ફોન તો હક પણ અંબાજી ભેગા ના દે.
હા ના, પણ તમે બે જણા છે, કોઈ વાંધો નહીં.
હા,
પછી ત્રણ ચાર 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 પછી ચો ભેગા થયા પછી કોઈ વાંધો નહીં.
ઠીક છે, ભેગા થઈ બધા.
આપણા માટે ખમણ આટલું મેક્યું તો આપણને નહીં ભાવતું પણ તમે મૂક્યું છે.
ના બકા, તારા માટે ખમણ મેં કીધું ને કે મોહનથાળ મેકો માવો ખાઈ.
શું વાત છે! તો કે આ તો મામાને આવ્યા હતા, મમ્મીને આવ્યા હતો અને આપણે પડી ગયા લેટ કારણ કે વિસનગરમાં ચાલુ તો વરસાદ.
તો તું લેટ પડ્યો આજ. હા, તો આવ્યો તાણ.
તાણું.
ચલો ગાઈસ, તો ફર્સ્ટ કર્યો તો જમવાનું ચાલુ છે. દાળ પીવાય છે.
દાળ દાળ પીવા છે દાળ.
દાળ ભાવ તને વળી સાસ પીવી છે?
એ દાળ ભાત ખાવા માટે.
હાલું સાસ હાલું થોડી મસ્ત છે પણ.
તે પીવું થોડી એ તો ચાલશે યાર.
હો.
ગાય એ મોહનથાળના રશિયા જ વાત અમારા ભાઈ.
હા બધે.
ચલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ચાલી દઈને હવે જમી લે, કારણ કે હું તો જમીન બેઠો છું, પણ આ તો એમને બેઠો છું. સર, હું લાવ્યો ગિફ્ટ? હું લાવ્યો?
એ તમને ગિફ્ટ લાવે પણ હાલ નહીં પસાર.
સરપ્રાઈઝ છે.
બધી એક જ. બધી ઓય વન પાર્ટી હતા ને બધી આપણે કરી.
એ તો હજુ પાર્ટી આવશે જ કે તાણી.
આપણે વેરાતી.
તો કહે તો પૂજાનો બર્થડે તો હજુ જઈએ.
હાલ તે રે હોત તો રહી, પણ આપણે જવું પડશે.
એ દાળ પીપી કરીને
છાસ લે.
સાત પીવું દાળ પીવું છે.
નજી મેટો.
છાસ છાસ દાળ તો પી લીધી ને છાસ આવી હવે.
આ જીરું હતું કે ના?
ચલો મહેમાન, મમ્મી, માસી, હું જઉં, આવજો તાનો.
તમે તો હા ભાઈ.
લો, મારો ટાઈમ છે મમ્મી, જાઉં. લો મમ્મી, આવજો તાનો. ચલો આવો.
હા.
ચલો મા, જાઉં બકા, હું તાનો. લો હું જઉં નોકરીઓ. મા આવજો.
કામકાજ કરજો બે.
હા, વાંધો નહીં, કારણ ટાઈમ થયો મારા 2:30 વાગે બધું.
ઓહો, હા, કશો જ ના, ના, કશો જ.
આમ તો 2 વાગ્યાનો ટાઈમ છે, પણ 2:30 વાગે અમુક બેહું જવું.
તો કઈ માસીને અડે ઘેર લે. માસી આવજો તાને, આવજો અને આવજો આખા તો આવજો પેલા ઘેર ડાયરેક્ટ હો ને. લો મહા આવજો તાને.
હા, તો નહીં આવજો ભાઈ. અને આજે આવી જ આવત, પણ આ એક તમે બસ
હા, ના ના, કશું હોય, ગમે ત્યાં ફેરથી આવજો. અને આ કોનું બાઇક લાવ્યા હતા હું તે?
બીજું લાવે ને દીપાલી લઈ લે.
હા, ના હોય, ચાલે ચાલે, ઘેર ફેરવા વાંધો ના આવે.
10,000માં લઈ આવ્યું. આ દૂધનું દૂધ ભરાશે.
હા બરાબર, એમને એડીને જવું ના કરતી તો ચાલે ચાલે, સરસ.
ના તો ફાવે તને જણો.
આ તો 6 મહિનાથી લાયા, 10,000માં લાવી છે. એ ખર્ચો નહીં કરે રૂપિયો.
અરે ઘેર ફેરવા ચાલે કે તમારે ગામમાં જવું હોય, એટલામાં જો જવું હોય તો ફટ લઈને બાઇક લઈને જતો ફાવે.
સાલની બારમાં કહેતો નોકરી જવાનું અને પછી અમારે
એક બાકી ન આલી.
ચાલે ચાલે.
હા
ડબુડી આવજો હો.
રિક્ષા રિક્ષા બધો મેં તો રૂપાળું એક મગની બે ફાડ્યું કરીને બોલો બધા મોય પણ કઈ 25
હારું, વિપામ બોલાવજો. <laughs> હા, એ તો આવશે રો. તો કઈ મહાને જોઈશું ઘેર અને આપણે આવજો જજો કરી દઈએ. અને મહા આ જોતા હસી હેડો.
બીજા માસી
તો કઈ ચા બનાવી છે, બધા ચા પીવું છે.
એ રહ્યો આયા છે તમારી આબાન કહેતો હતો.
કોણ આવ્યું? અંબાકાજીને
એ રહ્યો એમ કહેતો હતો કે નંબર ઉપર અમે આવીએ જઈશું આશા ખબર કાઢે અમે ડાયરેક્ટ ત્રિશુલ જવું એમ કહેતો હતો.
એવું નહીં, કાલે બધું હું બે ઠેલા લાવ્યો, બે બે બગડી જાય. શું કેવું?
વિચાર કે અમે તો આજે જઈને આયા.
હમ. તમારે એક જણ નહીં રહેવું પડે ઘરના તારું ના મારે.
ઈ જઈને પછી ઘેર. પણ હવે મેં એટલે બી તો ના નથી પાડી, પણ મેં કીધું તમે કહો કે તું આવજે એટલે.
ના, પણ મહેમાન આયા છે એક.
એટલે હું ઓય આવતી હતી ને, પેલો મહેમાન ઈ ના આવત.
આ એક મહેમાન આયા.
લાવો લાવો ભાઈ.
ના, આ રહ્યો એકલો હોત તો એ તો આવો.
તો ગાઈઝ, ફાઇનલી મમ્મી જો ફટાફટ તૈયાર થઈ ગયા છે, રાઈટ? અને અમે જઈએ બે જણો છોટું બેબી માટે કપડાં લેવા માટે. જાને એ રાખ, અમે આવી જઈને ચાલો, અમે જશું. બીજા પૈસા લાવો હજી. આ લેતા લેતા ખાસા બધા લેતા આબુ ને તારે પકોડી બકોડી ખાવું એ માપા ના આવો. ઓકે, ચલો, કઈ ડાયરેક્ટ માપ લઈ લીધો મેં એક.
સહેજ જ આટલી જ.
આબુ તાર પકોડી ખાવા? હું પકોડી ખાઈને આવવાનો.
લઈને અને પલાઠે તો તમારે.
ના પલાળા. બોલ આબુ, જલ્દી બોલી જાય. શું ખાવું બોલ, જલ્દી બોલ, હું વિચારું છું.
પકોડી ના ખવડાવવાની.
તો ગાઈસ, ફાઇનલી ઘેર આવી ગયો. ટાબરી શિખર જાગા તો ખુઈ ગયું.
લે સટ્ટા બધા.
ગટુડા.
પાડે ને તે મોઢું મોઢું લથરા વથરા કરે.
એ પેલું તાર માટે કપડો આવી ગયો. એ છોટું બેબી ઊંઘમાં આવ્યું હતી તો.
ઘેર ના એટલે.
ચલો ગાઈસ, ફાઇનલી છોટું બેબીનો કપડો લાવે છે, તો કપડો એ મમ્મી કાઢે છે. આઠ મોજા બતાવ્યો કે મોજા લાવી ગયા છે. એ
લેવા છે પછી મેં દીધા તો થઈ રહ્યો.
એ તો મોટી જ છે, એ તો દોડીઓ ખેંચેલો લોબી થયું. આ કરું છું.
આ મોટી મને એની.
કમ્પ્લીટ થયેલી, માપીને માપીને લાવી બધું. લુગતમાં માપ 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 લઈ લઈને લાવ્યો છું.
જે ઘેર મોટી.
એટલે માપ લઈને જ લાવ્યો, બધું કમ્પ્લીટ જ લાવ્યો છું. તો જો જબલોથી કીધો તો એટલે લાવ્યો છું. બધા કાઠો નહીં લાવ્યા, ઢીલો જ લાવ્યા છે. ઢીલો એટલે નરમ જ લાવ્યા છીએ.
નરમ. થઈ રહ્યો.
જો લે, જો આમ થોડાક થોડું.
ચાર બટન વાળો નતા, ત્રણ બટન વાળો તો હવે તો પડે હું.
અરે થઈ રહ્યો છે.
પણ એ ત્રણ બટન, એ ત્રણ જ બટન આવે કે લોબો છે જબલો છે સુધી પક્ષી કે ચાર બટન નહીં આવતો. કોઈ બટન બનાવતું જ નહીં કે ચાર. લેગ્યો જોઈ લે ખાલી. તી કીધું તું આમ લેગેર માપજો છે.
તું કે.
એ ન્યારી લેગેર માપજો, આમ જો ખરા. ઓકે, લાગી દે. આ બરાબર તો.
મોટી છે પણ.
આ હા, ચાલે.
એ મોટી વાળી.
ચાલજી પીડી.
આવો પહેરાવતો કે.
ખાસા બધા લાયા. બંડીઓ ના પાડતી મમ્મી કે બંડીઓ નહીં પહેરાય. પેલો ભાઈ કે બંડીઓ ના ફાવ પહેરાતો તમને.
ખાવું છે પણ નહીં.
અડધી બની નથી, આખી બની હતી, આખી ના ફાવ.
નહીં તો મને નહીં ખાવું પહેરાવ.
તાન પછી.
ખાવાનું ને હાલ.
ચલો ગાઈસ, તો ફાઇનલી હવે આટલો કપડો ઘણો થઈ ગયો. તો ગાઈસ, ટાપરી તો ઊંઘ્યું છે. અરે સાત્વિક ભાઈ આયા, મને ઊંઘ આવી વીરે બેટા.
એટલે ઊંઘ આવે છે ને, ઊંઘ આવે તને.
તો ગાઈસ, શૈલેષ ભી રાત રાતી આયા.
પવાય ઊંઘ આવી છે, ઘેર ઊંઘતા ડોલા મારતા હતા.
અલે ડોલો મારતા.
એટલે સાતવાન જેવું કર્યું વાંધો નહીં. ચોરી બાઇકમાં ચોરી મજા આવી, આ ગાડી મજા આવી.
ગાડીમાં મજા જ આવતા.
શરદી શરદી હે ચાંદી પડી થઈ શરીર ચોધી જબ્બર પડી ને તમે બકા હું ફોન ખાઈ જા, મને તો મટી જ મોટું.
લાઈટ પાડજો.
ફોન નહીં ખાવ, કોરો પાછો લાય.
બે બે તમારે મટી મોટું બેટા.
અને આ મારા હાથમાં પડે છે કોરો પાછો નાખીને આમ લાલ પડવા જાય.
દો થડી ગયું કે
તો સાડા નહીં માલે, ચોદી પડી જાવ હું જલ્દી કોઈ ખાધામાં આવ્યું છે ચોદી પડી.
બાપડી લે.
કોલગેટ ના જવું છે.
કોરી કોરો પાછો લાય.
તો રાતનો વાગી હતો 2 વાગ્યા 15 મિનિટ વાર છે.
તો કઈ 2 વાગવામાં લગભગ 15 મિનિટ વાર છે. અને હજી તો આજ પૂજાનો બર્થડે એટલે આજ તો શાંતિથી બેઠા છીએ મોડાથી.
પૂજા બર્થડે તો જમવાનું બનાવ્યું હતું, ખાધું.
જો ગઈ તો અત્યારે ચા બની છે 2 વાગે.
2 વાગે.
મમ્મી જે ચા બનાવી 2 વાગે, તો સહેલે બધા ચા પીએ છીએ.
જો આ તો અમારી ફેમિલી છે ભાઈ, તે આ ફેમિલીમાં બધા બે હે વાતો કા બેસી જાઓ બધા. પૂજા બર્થડે હતો.
આ તો જોમાઈ.
બેઠા છે, જોમાઈ એ જોમી ગયું, વળી જૂની વાતો નીકળી હતી.
તો ગાઈસ, મસ્ત મજાની ચા બની છે. તાર ચા પીશું ચીકા ઊંઘવાન તો શી લાગે ને નિર્ભર તો પપ્પા આવી જાય ગાઈસ.
ચા પી લીધી.
આજ તો બધા જાગીએ છે શાંતિથી.
પપ્પા જરા આગળ જોજે.
કે કેટલા વાગે ચા પીવું કે 2 વાગે ચા પી? ચા તો પગમાં જોજો.
એ વાજે ચા પીવી.
પાછા ચા તો જોજો.
આ રેડિયોમાં દેખાય તો સારું.
એને પાછા ચા થઈને કહું.
એટલે મમ્મી ચા તમે છે તો કાઠી થાય પણ.
અરે હતો નહીં પણ એ બે બરાબર બેઠા તને બે પલંગમાં ટાબરિયા ગાઈસ હુઈ ગયો છે બધો. એક ટાબરિયા ગોળિયામાં ઊંઘી છે. એટલે ચા પી લઈએ guys, first class.
ઊંઘ તો આવી છે. ચલો, કાલે સવારે મળશું નવા બ્લોગ સાથે. તબ તક કે લીએ
ગુડ નાઇટ.
તમારો તૈયાર.
ચલો ગાઈસ, તો દરેક મિત્રોને ગુડ નાઇટ. મળશું કાલ સવારે.
મમ્મી તો હતા ચા પી.
આવી ગયો.
Mummy, good night.
Good night.
આ તમારો બર્થડે પૂરો થયો, હવે શાંતિ થઈ ને? આટલા વાગે બર્થડે મનાવ્યો તમારો.
Good night. આવો બર્થડે.